એના સ્વાગત માટે તૈયારી ચાલી રહી છે.
સ્વાગત માટે તૈયારી ચાલી રહી છે ભાઈ. હજી તો આયા નહીં એમ ને? તો મિત્રો, હવે આવી ગયા છે આપણે. એમના ગાર્ડ સાથે છે, તમે જોઈ શકો છો. જય.
નાગજીભાઈ, તમે એ બાજુ આવજો, નાગજીભાઈ. આ બાજુ. બંનેનો હાથ રાખો. ખૂબ ખૂબ શુભકામનાઓ.
એટલે ઢોલવાળા કે
આપણે સૌ ભારત માતાનો જયઘોષ કરીશું. આદરણીય ધારાસભ્ય શ્રી કેસાજી ચૌહાણ સાહેબ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
એમના ખેતરમાં કઈ એમણે 18 એકર શાકભાજી ઓર્ગેનિક કરી છે. કોઈ પણ ખાતર, બિયારણ, ખાતર, આવું કઈ કે ડીએપી કે યુરિયા કે કોઈ પણ જંતુનાશક દવાઓ છાંટ્યા વગર પાલક, મેથી, બધા જ પ્રકારની શાકભાજી, લગભગ 25 જાતની શાકભાજી વાવેલી છે.
હા, તારો ગુંદલે મળે ત્યારે બાબરો તો ફોન કર્યો તો અંદર એવું કીધું.
એટલે થોડું ખેતીમાં પણ ચેન્જિંગ લાવો, ફેરફાર કરો. મહિલા,
દેન છે. પાણી એ ભગવાનનો પ્રસાદ છે, એટલે પાણીનું મહત્વ આપણે સમજવું પડે અને વગર જોઈ તો પાણીનું એક ટીપું ન બગડે એ ચિંતા કરવાનો પણ સમય આવી ગયો છે. આ ધરતી આપણી માતા છે, આપણે સૌ ધરતી માતાના સંતાન છીએ. આ ધરતી માતાનો ખોળો કાયમી જો લીલો રાખવો હોય, કાયમી હરિયાળો રાખવો હોય તો પાણીને બચાવવું પડશે અને વરસાદ રૂપી જેટલું પાણી આપણને કુદરતી મળે છે એ પાણીનો સંગ્રહ કરવો પડશે અથવા જમીનમાં સંચય કરવો પડશે, ભૂગર્ભને ઉતારવું પડશે. આ પાણીની સમસ્યા માટેનું એ કાયમી નિરાકરણ છે. અને જે મિત્રો આ વરસાદનું પાણી એ આપણે પોતાના ચાલુ બોર અને ફેલ થયેલા બોરમાં વાળી અને આ ધરતીને કાયમી હરિયાળી રાખવા માટેનો એક જે યજ્ઞ છે, યજ્ઞના પણ તમે સૌ ભાગીદાર બનજો. ઘણા ખેડૂતોએ આ પ્રયોગ ચાલુ કર્યા છે. પોતાના ખેતરના જે બોર હતા એ ચાલુ બોરની અંદર ચોખ્ખું પાણી કરી અને ચેમ્બર બનાવી અને ચોખ્ખું પાણી ચાલુ બોરમાં વાળે છે, તો એમને કોલમો અધોડવી પડતી નથી. એટલે આ કાર્ય પણ આપણે સૌ કરીએ એવી આજના તબક્કે આપ સૌની પાસેથી અપેક્ષા અને મારી વિનંતી છે. આજના પ્રસંગે નાગજીજી અને એમના પરિવારે અમને બધાને આમંત્રિત કર્યા અને તમારા સૌના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ એમનો આભાર અને ફરીથી એમને અને આપ સૌની શુભેચ્છાઓ આપી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.